એવોર્ડ લેવા આવ્યા હતા મહુવા. હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો કાંઈ નહીં, બધા મજામાં જ હશો. તો આજે અમારે જવાનું છે મહુવા. કેમ જવાનું છે એ તો નથી કહેવાનું, એ તો આગળ આગળ વિડીયોમાં રહેશો તો જ ખબર પડશે. બાકી આપણે જુઓ નાહી ધોઈને થઈ ગયા છે એક નંબર કમ્પ્લેટ. અને અત્યારે એનો ધાબે ચડી ગયો છે અને ભાવું થાય છે તૈયાર. મેં કીધું હું ધાબે જતો હોઉં. આમ જુઓ અત્યારે આ દી આથમી ગયો છે ને થઈ ગયું છે મોડું, કારણ કે સાત વાગ્યા મહુવા પૂગવાનું હતું. સાત વાગ્યાનું રાખેલું છે બધું, એટલે પણ લેટ થઈ ગયું, થોડા કામે ગયા હતા એટલે લેટ થઈ ગયું. આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થયા હતા. કેટલા વાગી ગયા? સાત વાગી ગયા છે. સાત વાગે જો દી આથમી ગયો છે ને આ પગશો તો લગભગ આઠ વાગી જશે. પછી તો તમે આગળ આગળ જોવો વિડીયોમાં એટલે ખબર પડી જાય કે ભરતભાઈ કેમ મહુવા આવ્યા હતા. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આ પાછા ચેનલ સબસ્ક્રાઈબર કરતા જજો પાછા. અને આવા નવા નવા વ્લોગ આવતા રહે છે, કેમ કે હમણાં વ્લોગ નહોતો આવ્યો કારણ કે ચાર પાંચ દી થઈ ગયા એટલે થોડોક કામમાં હતા એટલે કાંઈ શૂટ નહોતો કર્યો. પણ હવે કદાચ ને આવશે બે ત્રણ દિવસ વ્લોગ, તમે સપોર્ટ કરશો તો આવશે, નકર તો પછી મજા નથી આવતી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ભાવ થાય છે તૈયાર અને હું નાહી ધોઈને થઈ ગયો કમ્પ્લીટ. જો અહીંયા બેઠો તો ખૂણસી રાખીને પવન આવે મસ્તીના, એટલે તૈયાર થઈ જાય તો હું મેં કીધું થોડોક હું શૂટ કરી લઉં. એટલે ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, એ તૈયાર થઈ જાય પછી બતાવું ને પછી અમે નીકળી જઈશું મહુવા. પછી આગળ આગળ તમે જોતા રહેજો કે ભરતભાઈ મહુવા કેમ ગયા હતા. ઓકે હેલો ગાઈઝ, ક્યાં જવાનું છે આજ?
મહુવા.
મહુવા જવાનું છે, પણ તમને કહેવાનું નથી શું કામ જવાનું છે. બાકી તૈયાર થઈ ગયા છે એક નંબર. જો સાડી બાડી પહેરીને શું કરી ગયું નાકમાં?
કાંઈ નીકળી હું જાય.
તો આમ ખુશી નથી આજ મહુવા જવાનું છે તો?
શેની ખુશી?
આમ કઈ હરખ થાય મહુવા જવાનું છે? આપણને તો ખબર છે, પણ આ બધા આપણા મિત્રને ખબર નથી, કારણ કે આપણને તો ખબર, તને ખબર, પણ હમણાં નથી કહેવાનું, તો પછી છેલ્લે કહેવાનું છે.
મને ના ખબર. હમ.
કાવડા બધા શું ખબર છે, વિડીયો કાપી કાપીને જો એ મજા ન આવે એટલે છેલ્લે જ રાખવાનું છે આપણે બધું. આમ હરખ કેટલો છે તને કે આજે મહુવા જઈ એટલે આમ કાંઈક અલગ જ ખુશી થાય કે નહીં? અત્યારે મહુવા શું કામ જતા હોય રાતે? કારણ કે આમ પર્સનલ કામ હોય તો જતા હોય કે, એટલે તૈયાર થઈને આમ જો કાંઈ ઘટે, આમ જો એક નંબર તૈયાર થઈ ગયો.
ખાવા. હમ. હમ.
આમ કેવો હરખ કેવો છે મનમાં?
મને થોડી ખબર છે કે હરખ થાય.
તને ખબર જ નથી?
હમ.
હમ ખબર તો હશે પણ કેવું નથી તારે એમ કે નહીં?
ખબર જ ન મને.
નથી ખબર?
નહીં.
તો કાંઈ વાંધો નહીં, મહુવા જઈને તને ખબર પડી જાય કે આપણે શું કામ મહુવા આવ્યા હતા. તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે અમે નીકળી જઈએ કારણ કે થઈ જાય મોડું. મહુવા પૂછ્યો હતા સાત વાગ્યાનું રાખેલું હતું, પણ અત્યારે સાડા આઠ થઈ ગયા એટલે કમસે કમ આઠ વાગે તો આપણે પૂગવાનું જ છે. શું કેવું તારું?
હમ.
હમ એમ તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હવે જલ્દી પૂગી જઈએ આપણે.
હા.
કેટલું ટ્રાફિક થઈ ગયું છે. કાંઈ ગાડી નીકળી જાય સારું, નકર વારો વયો જાય તો શું કરશું?
ગુજરિયા ને.
હા.
હવે શિયાળ નરેશભાઈ ખેરા, શિયાળ નરેશભાઈ ખેરા, હું અજયભાઈને વિનંતી કરું છું, મુકુલભાઈને વિનંતી કરું છું તેઓ સ્ટેજ પર.
ઓહો,
ડોડિયા મની જ્યોતિ વીડિયો
બતાવો તો ખરા, હે બતાવો તો ખરા એમ. હા, આપણો award. All the best, thank you.
બોલો.
Award લેવા આવ્યા હતા મહુવા, ભૂખ લાગી ગઈ તો આવ્યા જમવા, કારણ કે ખાધા વગર ને આવ્યા હતા એટલે ખાવું તો પડે.
પછી વી આવ્યા ખાવા.
બલુભાઈ ની મળ્યો એવોર્ડ. હાલો, ભૂખ લાગે.
એમ બહુ ભૂખ લાગી ન હોય.
હેલો મિત્રો, તો હવે અમે પહોંચી ગયા છીએ પાછા ઘરે, કારણ કે મવાથી વહી આવ્યા છીએ. શૂટ નહોતું બહુ ઝાઝું કર્યું, કારણ કે ટ્રાફિક એટલી હતી ને સોંગ બહુ વાગતા હતા, એટલે કાંઈ શૂટ બહુ ઝાઝું કર્યું નહોતું. તો હવે અમે પહોંચી ગયા છીએ ઘરે અને ભાવ પહોંચી ગઈ મારી પહેલાં આગળ. હેલો ભૈયા, મવેથી એમને એ શું લાવ્યા?
એવોર્ડ.
એવોર્ડ એમાંથી મળ્યો
ઇન્સ્ટામાં.
ઇન્સ્ટામાં. આમ કેટલી ખુશી છે,
લાખ.
આમ હરખ થાય કે?
હમ.
તો અમે તમારા બધાના સપોર્ટથી એટલે પૂગી ગયા છે કે અમને ઇન્સ્ટાગ્રામમાંથી એવોર્ડ મળ્યો. શું કેવું તારે? તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો કે હજી આગળ ક્યાંક આમ ઊંચા લેવલ સુધી પહોંચી. શું કેવું, પૂગવું છે ને હજી ઊંચા લેવલ સુધી, કે હજી અમને કંઈક મળે એમ?
હા. હમ.
સારો છે એવોર્ડ.
મસ્તીનો છે.
આમ એવોર્ડ લીધો ત્યારે તો આમ એટલી ખુશી નહીં છે કે વાવ.
હમ.
કેટલા પબ્લિક ઉછાળા લીધો, કેટલામાં વારો હતો? સત્તાવનમાં. તો આ હતું અમારું શું કહેવાય
સપનું સપનું.
સપનું હતું કે અમને કાંઈક આવું કંઈક મળે ઇન્સ્ટાગ્રામમાં, તો ફાઇનલી અમને મળી ગયું. માંધાતા ગ્રુપ દ્વારા આપ્યું કા અમારું સન્માન કર્યું, એટલે પબ્લિક ઉછાળા અમને અમને હરખ થયો કે અમે એટલે બધી તમારા બધાના સપોર્ટથી પહોંચ્યા છે ને હજી લગભગ આગળ ક્યાં પૂગશે એનું કાંઈ નક્કી નથી.
હમ.
શું કેવું તારું?
હમ. આ છે અમારા બાપ દાદા.
આ છે અમારા માંધાતા ગ્રુપ મહુવા. ફોટો કોનો આવ્યો? મારો, ભરત ગુજરિયા.
હમ.
તારો એવોર્ડ કેદી આવશે?
મારે ને લેવા મારો જ છે.
હે? હા, એ તો તારો જ છે ને બધું.
મારો જ છે.
મારું એ તારું ને તારું એ મારું.
હમ.
શું કેવું એમાં તો કાંઈ એમ વાત નહીં. તો આ હતું અમારું ઓલું શું કહેવાય, સસ ભૂલાઈ ગયું મને નામ જ. તને યાદ છે?
સપનું.
સપનું હતું. હા, જો સપનું હતું કે આ અમને મળે ને હજી કાંઈક આગળ જઈને થોડું ઘણું કાંઈક મળે, બરોબર. તો જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કર્યો છે એવો યુટ્યુબમાં સપોર્ટ કરજો. શું કેવું તારું?
હા.
યુટ્યુબમાં સપોર્ટ કરજો, એટલે કારણ કે કેટલા છસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે ને આખલે આ વિડીયોમાં એક હજાર સબસ્ક્રાઈબર તો પૂરા કરી જ દેજો. શું કેવું તારું, બરાબર ને?
કરવાના જ હોય ને પૂરા.
હા એમ.
એટલે યુટ્યુબમાં લઈ એવોર્ડ લેવાનો છે.
હા, આ વખતે યુટ્યુબમાંથી એવોર્ડ લેવાનો છે તો ફૂલે પૂરો સપોર્ટ કરજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. આ તો અમારું સરપ્રાઈઝ, મને અહીંયા ચડી ગયો. આ તો અમારું સરપ્રાઈઝ. તમને પહેલાં કીધું હતું ને કે અમે અત્યારે કે એવું નહીં, મવા જાવ ત્યારે તમને ખબર પડી જાય કે હું કામ મવા આવ્યા. શું કેવું, ખબર પડી ગઈ ને કે અમે ગયા હતા એ એવોર્ડ લેવા.
હમ. પડી ગયું. હા.
દસ વાગ્યા તો પાછા અમે ઘરે પૂગી જાય એવોર્ડ લઈને. કા હા, હેરાન થઈ ગયા રસ્તામાં. હોટલમાં ખાવા ગયા ના દાદા તો વિડીયો શૂટ નહીં કર્યો નહીં, કારણ કે ત્યાં છે શૂટ નહોતો કર્યો કે સોંગ વગાડતા હતા બધા, એટલે કારણ કે કોપીરાઇટ આવી જાય એટલા માટે શૂટ નહોતું કર્યું.
હમ.
મેં કીધું થોડુંક ઘરે કરી લેવું, થોડુંક ત્યાં ને ટ્રાફિકમાં હલવાના હતા દેવા. આ છે મારું સપનું, મળી ગયું.
હમ.
હાલે આ તારું
મારે જોતું, હું તો ઘરનો કરી લે, ઘરનો લે હું તો
રાખ રાખ. હે તને ઘરનું કોણ આપશે? તારી પાસે ચેનલ છે? તારે
બનાવી હું
ચેનલ બનાવી ત્યારે ને, પણ અત્યારે તો મારું ભાઈ કોકને બતાવવા છે કે આ અમને મળ્યું ઇન્સ્ટાગ્રામમાં.
મારે ને વાપરવું, હું મારું જ વાપરું, હું મારું જ વાપરું.
હે એવું છે છે તો ચાલો અહીંયા હવે વ્લોગને એન્ડ આપી દઈ ને,
હા.
કારણ કે લાગે છે હવે ભૂખ, પાછું ખાવું પડશે.
હમ.
મવા તો હોટલમાં ગયા હતા ખાવા, પણ પાછું ખાવું પડશે, લાગે છે ભૂખ. ખાવું જોઈએ ને, અને તો પણ નીંદર આવે. પછી તો દસ વાગે ક્યાં,
હમ.
કારણ કે ગાડીમાં થાકી ગયા હોય કે ડાયલી કેટલું લગભગ ત્રીસ કિલોમીટર થવું થતું હોય, કારણ કે ત્રીસ આવું ત્રીસ આવું સાઠ કિલોમીટર અમે ગયા હતા બાઇક લઈને. તો ચાલો અહીંયા વ્લોગને એન્ડ આપી દઈએ. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મહાદેવ,
મહાદેવ, બાય બાય.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
આવો નવો સપોર્ટ કરતા રહેજો.
ચાલો મહાદેવ, બાય બાય.